કર્ણાટકના તુમકુરુના ન્યૂ એક્સટેન્શન પોલીસ મથકની હદમાં ઘરફોડ ચોરી કરી ભાગી છૂટેલા રીઢાને સુરતની પુણા પોલીસે ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે.
પુણા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે રીઢા ઘરફોડ ચોર દાહોદના લલિત સમસુ પરમાર ભીલને ઝડપી પાડી તેની જટિલતા તેની પાસેથી નાની મોટી ચાંદીની ડીશો, મંદિરના ચાંદીના દીવા, કુંજ, મૂર્તિઓ સહિત બે લાખ ઓગણત્રીસ હજારથી વધુની મત્તા મળી આવી છે. જેથી પોલીસે તેને અટકાયત કરી પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે તેના વતન ગામના અજય પાંબોર, રાકેશ મળિયા પરમાર, પારસિંગ બચુ પરમાર સાથે મળી ત્રણ દિવસ પહેલા કર્ણાટકના તુમકુર જિલ્લાના થીકલપાક વિસ્તારમાં બંધ મકાનનું તાળું તોડી તેમાંથી ચાંદીના વાસણો, ઘરના મંદિરની વસ્તુઓની ચોરી કરી હતી.
હકીકત એવી છે કે તારીખ ચૌદ આઠ એકવીસના રોજ પુણા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ સમય દરમિયાન કુંભારિયા એસટી સ્ટેન્ડ નજીક એક ઈસમને શંકાસ્પદ હાલતમાં મળતા તેને પકડી પૂછપરછ કરતા તેની પાસેથી ચાંદીના વાસણો, અલગ અલગ પ્રકારના નાની મોટી ડીશ છે, સિંહાસન વગેરે મળી આવેલું છે. અને એ એ જે વાસણો છે એ વાસણો ઉપર ઇન્ડિયન બેંક એવન્યુ રોડ લખેલ હતું, જેના ઉપર આધારે પોલીસે ગૂગલ ઉપર સર્ચ કરતા આ કર્ણાટકનું તુરમુર જિલ્લાનું એડ્રેસ મળેલ, જે આધારે પોલીસે તુરમુર જિલ્લા કંટ્રોલમાં વર્દી લખાવીને વેરીફાઈ કરતા ત્યાંથી ન્યૂ એક્સટેન્શન પોલીસ સ્ટેશનમાંથી ટેલિફોન દ્વારા એ લોકોએ આ બાબતને પુષ્ટિ આપેલ કે તેમના વિસ્તારમાંથી સત્તર લાખ જેવા રૂપિયાની ઘરફોડ ચોરી થયેલ છે. જે જાણકારી મળતા પોલીસે ઉપરોક્ત આરોપીને પકડીને એકતાલીસ વન ડી મુજબની કાર્યવાહી કરેલ છે અને મુદ્દામાલ સીઆરપીસી એકસો બે મુજબ કબજે કરી આરોપીનો અને મુદ્દામાલનો કબજો મેળવી લેવા માટે કર્ણાટક ખાતે જાણ કરવામાં આવેલ છે.
હાલ તો આરોપીનો કબજો કર્ણાટકના તુમકુરના ન્યૂ એક્સટેન્શન પોલીસના સોંપવાની તજવીજ પણ પુણા પોલીસે હાથ ધરી છે. Azhar Qureshi, G twenty news.